બારડોલીમાં એક ગામડાની પ્રાથમિક શાળાની હાલત દયનીય બની છે અને ઓરડાઓ જર્જરિત હાલતમાં બનતા વિદ્યાર્થીઓ કકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે બેસી ભણવા મજબૂર બન્યા છે. એક તરફ સરકાર સ્માર્ટ શાળાઓ બનાવી રહી છે, ત્યારે ક્યાંક વહાલા દવલાની નીતિ અને તંત્રની લાલિયાવાડીને પરિણામે બારડોલી તાલુકાના રાયમ ગામે હળપતિવાસમાં આવેલ રાયમ હળપતિ પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત બની ગઈ છે. પરિણામે શાળામાં એકથી પાંચ ધોરણના પિસ્તાળીસ વિદ્યાર્થીઓ શાળાના પટાંગણમાં બેસી ખુલ્લા આકાશ નીચે પાયાનું શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. જર્જરિત શાળા અંગે શિક્ષિકા દ્વારા વર્ષ બે હજાર સોળથી રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં તેમાં ધ્યાન આપવામાં આવતું નથી. શાળાના ઓરડા જર્જરિત અવસ્થામાં પહોંચી ગયા છે. શાળાના ઓરડા જર્જરિત બની ગયા હોવાથી વિદ્યાર્થીઓને શાળાના પટાંગણમાં અભ્યાસ કરવા શિક્ષકો મજબૂર બન્યા છે.
મારું નામ જીતેન્દ્રભાઈ દલપતભાઈ પરમાર છે. હું સ્થાનિક રહેવાસી છું. તો મારી વાત રજૂઆત એ રીતની છે કે મારા ગામમાં હરપટીવાસ છે, આદિવાસીના છોકરા જ ભણે છે અને એની અંદર આખી શાળા છે એકદમ જર્જરિત થઈ ગઈ છે. એના સ્લેબ ક્યારે પણ તૂટી શકે છે, એનો કોઈ ભરોસો નથી. અને અમે અનેકવાર રજૂઆત કરી છે આ સ્કૂલને નવા ઓરડા ફાળવે એના માટે ટીડીઓસીને, ડીડીઓશ્રીને અને શિક્ષણ અધિકારીને, તો એની અંદર કોઈ એક્શન લેવામાં આવ્યા નથી, એની અંદર કોઈ પગલાં લેવામાં આવેલ નથી, કોઈ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી. અને મારી ખાસ કરીને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને, શિક્ષણ મંત્રીને એવી રજૂઆત છે કે આ આપના માધ્યમથી મારી એવી રજૂઆત છે કે આપના આ જે અમારા ગામની અંદર જે સ્કૂલ છે એ તાકીદે આ એક્શનમાં લે અને તાકીદે આના ઓરડા બનાવે એવી અમારી અપીલ છે ગામજનોની.
હું ભીખુભાઈ રાઠોડ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બારડોલી. રાયમ પ્રાથમિક શાળાની જર્જરિત મકાનની દરખાસ્ત અમને મળેલ છે, જે દરખાસ્ત ઉપલી કચેરીએ અમોએ મોકલાવેલ છે. ઉપલી કચેરીએથી જે કોઈ માર્ગદર્શન કે જાણકારી મળ આવશે એ મુજબ અમે કાર્યવાહી કરીશું.
Prashant Patel, A B forty eight news, Bardoli.